સત શ્રી અકાલ, આદાબ અને અસલામ અલૈકુમ. અલ્તાફ બ્લોચ આજે તમારી સમક્ષ નવો વિડીયો લઈને આવ્યો છું. મિત્રો, આજે જોઈએ કે ઈશ્વર એના આપણી પ્રત્યે ઈશ્વર આપણી પ્રત્યે કેવું વિચારતા હોય છે, આવું આ વિડીયોમાં વર્ણન કરવામાં આવ્યું છે. તો મિત્રો, જોઈએ કે આ કિસ્સો કેવો છે કે ઈશ્વર એના ભક્તને, બંદાને એવું કહે છે કે તારા જેટલા પણ પ્રોબ્લેમ હોય, તારાથી સોલ્વ થતા ન હોય તો ટેન્શન ફ્રી થઈ ગયા. એક ચિઠ્ઠીમાં લખી લે અને એક ડબ્બો રાખ, એમાં તું નાખી દે, હું તારા દરેક પ્રોબ્લેમ સોલ્વ કરીશ કે જે તને તારા માટે સારા હોય અને મારા સમયે કરીશ, તારા સમયે નહીં. તો મિત્રો, આ વિડીયોમાં કંઈક આવું જ છે અને ઈશ્વર એના બંદાને, એના ભક્તને શું કહે છે એ આ વિડીયોમાં આપણે જોશું. તો જોઈએ કે એ કહે છે કે God solve all problem. મિત્રો, તો ઈશ્વર બધા પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે આપણને આપણા માટે બેઠો છે, કારણ કે આપણને એને બનાવ્યા છે, આ દુનિયામાં મોકલ્યા છે અને દુનિયામાંથી એ ઉઠાવવાનો પણ છે. તો આપણા પ્રોબ્લેમ પણ સોલ્વ ના કરી શકે, કારણ કે એને ખબર જ છે કે કેના શું પ્રોબ્લેમ છે અને કયા સમયે એ પ્રોબ્લેમ સોલ્વ કરવા. મિત્રો, ઈશ્વર એના બંદાને સલાહ આપે છે, બાકીની વસ્તુ તું આ રીતે લડી લેજે. કઈ રીતે? ટેન્શન ફ્રી રહેજે. કઈ રીતે કહે છે કે તું જ્યારે રસ્તામાં જાતો હોય અને તારી ગાડી બગડી જાય, તારું બાઇક કે તારી ફોર વ્હીલ જે હોય બગડી જાય અને ત્યાંથી મિકેનિક ગેરેજ એક બે કિલોમીટર દૂર હોય અને એ ગેરેજે પહોંચાડવા માટે તારે ચાલીને જવું પડે, તો તું ત્યાં ત્યારે એવું ન વિચારતો કે હું થાકી જાય, એવું ન વિચારતો. તું ત્યારે એવું વિચારજે કે કોઈ પગ વગરનો માણસ છે અને એ કેટલું ચાલતો હશે અને એને કેવી તકલીફો પડતી હશે. એટલે મેરા દુઃખ કિતના કમ હે, દુનિયા મેં કિતના ગમ હે. મિત્રો, તો ત્યારે તારું દુઃખ તું ભૂલી જાય અને તું એ કાર્ય કરી લઈશ. બીજી વાત છે કે તું જ્યારે છ દિવસ સુધી અઠવાડિયામાં સતત કામ કરતો હોય અને રવિવારે કે તારા વીકલી ઓફના દિવસે પણ તને કામ કરવા માટે બોલાવવામાં આવે ઓફિસમાં, તો ત્યારે એવું વિચારજે કે ઘરમાં એક ગૃહિણી હોય, એને ક્યારેય વીકલી ઓફ નથી આવતો, એને બધા દિવસો સરખા હોય છે વર્ષના. તો મિત્રો, તું આમાં ઘણું બધું કહી જાય છે, એટલે કે ઈશ્વર એના બંદાને એવું કહે છે કે તું ત્યારે એવું ન વિચારતો અને આવું વિચારજે કે ગૃહિણી ગૃહિણીને કેટલી તકલીફ પડતી હશે, તો તારી તકલીફ તો કાંઈ નથી. પછી જો ત્રીજી વાત એવી કહેવામાં આવી છે મિત્રો કે જીવનમાં તારું કોઈ અપમાન કરે, તને કોઈ નાનપ અનુભવ ભવડાવે, તો ત્યારે તું તે એવું વિચારજે કે આનાથી બી ખરાબ પરિસ્થિતિમાં ઘણા લોકો હોય છે કે એનું અપમાન થતું હોય છે, એને એની નાનપ એને ઘણી બધી મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે, તો એની સામે તારું ગમ કાંઈ નથી મિત્રો. અને ચોથી વાત એ કહે છે કે તારા વાળ સફેદ થઈ જાય, તારા વાળ સફેદ થઈ જાય અને તને એવું લાગે કે કંઈક અલગ છે, ચહેરો બદલાઈ જાય, તો ત્યારે તું એવું વિચારજે કે જે કેન્સરમાં કીમો લેતી વ્યક્તિ હોય એના માથામાંથી વાળ ઉતરી જાય છે, બધા જતા રહે છે, ત્યારે પણ એ ખુશખુશાલ હોય છે કે મને આ કેન્સર મટી જશે તો આ વાળ તો પાછા આવી જશે. એટલે તું ત્યારે એવું વિચારજે કે આ તો ગમ મારું કાંઈ નથી. તો મિત્રો આ એક આપણા ગમને કમ્પેર કર્યા છે બીજાના ગમ સાથે અને ઈશ્વર એમાં સલાહ આપે છે કે તું ત્યારે આવું વિચારજે. તો મિત્રો જીવનમાં ઘણા બધા ગમ આવતા જ હોય છે અને લોકો એમાં ફસાઈ જતા હોય છે, પણ ઈશ્વર એનો રસ્તો આપતો જ હોય છે, સમય સમયનું કામ કરતું જ હોય છે, એટલે એમાં ગભરાવાની કંઈ જરૂર જરૂર નથી. અને જો તમે ટેન્શન ફ્રી તમે કોઈ બી કાર્ય કરતા રહો તો જીવનમાં તમે માનસિક અને શારીરિક રીતે પણ સશક્ત રહેશો. ઈશ્વરનો હરેક પરિસ્થિતિમાં આભાર માનવો એ આપણું આપણી ફરજ છે. તો thank you. અને મિત્રો આવા ને આવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.